જતા રહો, જતા રહો તમે તાર. ઊંઝાથી મહેસાણા, મહેસાણાથી કડી કલોલ થઈને અમદાવાદ થઈને મુંબઈ ભેળા થઈ જવો હોય, ઊભા જ ના રહેતા ચોય.
અલ્યા ભાઈ, એટલે બધા નહીં જાવું ઓય, ખાલી ગામમાં જ જાવું છે.
ગોમમાં જ જાવ છે એમ?
ઓય.
એટલે ઓય રસ્તે મારું ઘર આવે છે, તમને નહીં ખબર કે પછી યાદ શક્તિ ભૂલી ગયા?
અરે મને ખબર છે, પણ ઉતાવળમાં હતો એટલે હેડી નીકળ્યો.
આખી જિંદગી ઉતાવળ જ હોય છે મોણાને. જીવતે મોણા ઉતાવળ કરતો હોય અને મર્યા ચેડ પછી કુટુંબ વાળા ઉતાવળ કરતા હોય કે હવે ઓય ગાઢો, એટલે ઉતાવળ તો આખી જિંદગી રહેવાની. હેડો ચા પાણી કરીને જો.
અરે વાઘુજી, હવે સાલ છે, કોઈ ચા પાણી નહીં કરવા.
તો પછી આ રસ્તે કોઈ દાડો નીકળતા નહીં ને કે મજા નહીં આવે. સુટ્ટું રૂડું મેલ્યો તમને કહું.
અલ્યા તમે ભલા આદમી તો તરત વાતમાં રીશે બળી જો.
અલ્યા રીશે તો બળું જ કે ક્ષેત્રમ રહેવા જા તને કોઈ દાડો ચા પાણી કરવા આવો છો, બારે બાર નીકળો છો, શરમ નહીં આવતી?
અરે વાઘુજી, નરવાઈ જ હોતી નહીં ભલા આદમી.
અલ્યા નરવા તો આ દુનિયામાં છીએ હોય તાણી, અમી નરવા તો નહીં.
હારું હેડજો, આવું છું.
ઓ સોયલે એક્ટિવા ઊભું કરી દ્યો.
હા હા ભાઈ લ્યો.
તે ગોમમાં શું કામ હતું?
અરે મજૂરોને કહેવા જ આવું છે, બાજરી વાટવી છે.
હા હા,
બે ચાર બહેરા થઈ તો વઢાઈ જાય ભાઈ.
ઓવે ઓવે.
તાણ.
એકલા જ આવ્યા બંદા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના.
અલ્યા તારી, તમે ચાલ ના આટલા બધા ભજન ગાવા માંડ્યા લે ભાઈ?
હું ભગત નહીં, ભગત નહીં, ખાલી એમણમ કહું હું તો.
હા તાણે ઓવે ટાઈમ પાસ.
હા હા, ઓય કણ વેલા વેલા વાગતું હોય હાર્યું ભજન એટલે.
વાત સાચી છે વાઘુજી, ખરેખર બાજરી વાવી છે ને તે કંટાળી ગયો છું.
હા, એ બાજરી વાઈ એમાં છે ને કંટાળી ગયા.
અલ્યા ભાઈ, મજૂર મળતા નહીં કે દાંતેડે હોતા નહીં.
ઓ
બારે મહિને તમે નહીં મોનો, ચાર પાંચ દાંતેડા નવા લાવવા જ પડે છે.
એ તો ખોઈ નાખી મારો છે મારે. તમે જોવો ને તો બાર મહિનામાં ચાલી પચાસ દાંતેડા ખોઈ નાખી. મજૂર શું કરવાનું બોલો? હું એ કંટાળી જ ગયો છું હવે. એક ચારો વાટીને દાંતેડું ખોઈ રહ્યો હોય, એક ચારો વાટીને દાંતેડું ખોઈ રહ્યો હોય.
સારું કેવરાય.
પોર મેં ઘઉં આયા હતા ને, તમે જોવો ને પછી ખેતર શેડ્યું ને, કેટલા દાંતેડા દડ્યા હશે, કેટલા દડ્યા હશે?
હા હા, કેટલા ટોલું ભરાણું છે.
હા, એટલે તમે શું મશ્કરી કરો? ટોલું તો ના ભરાય પણ હત્યાવી દાંતેડા દડે બોલો શેડમાંથી.
ઓહો, વાત સાચી, મજૂર નહીં રાખતા લે ભાઈ.
આ મજૂરોને ખોયેલો તાણી
હું હાલ નવા દાંતેડા લઈને આવ્યો બોલો, બજારથી બજારથી.
ચોથી લાયા. હા, એટલે મને ના કહેવાય, એક નંબર દાંતેડા લઈ આલો તમને.
ચમ ચોકણ ચોકણ.
હા, હવે તમે લાવી દીધા ને.
અરે પણ કો તો ખરા, પોર ફેર લાવશે અહીંયાથી.
હા, તે લેવા જવું હોય ને ઈ દાડ તમે તાર મને કહેજો બસ, હું ચા બનાવું.
એવું એમ? હા બનાવો હડો.
દાંતેડા.
લાવ કે લ્યા ભાઈ, મોડું થાય છે.
એટલે મોડું થાય તો પછી મારે ઘેર મેઠાની ઠેલી પડી છે, આલુ
અરે એવું નહીં, પછી મજૂર હોવ ને કોમે જતા રહે એમ.
ફાચી કરો તમે તાર મોડું થતું હોય તો મેઠાની.
હમ
ભલા આદમી આખી જિંદગી ખરેખર કોમ કોમ કોમ.
એવું નહીં વાઘુજી, મજૂરોનું કામકાજ એવું છે, જો ઘેરથી નીકળી જાય ને તો પછી હાથમાં ન આવે.
મજૂરોની શું કરવા ચિંતા કરો છો? મજૂર તો હું કરી આલું તમે તાર. બે જણા સી મારી પાડીમાં,
હા એવું એમ?
બે મજૂર સી. હા
તો તમે જ મારા અંગા હેડો તાણે.
આવું ચા પીતે પીતે ના આવું કે યાર,
અરે ફટાફટ પી લો હેડો.
એટલે બળી જવાનું ગરમ ગરમ ચા પી.
અરે શાંતિથી પીવો મારા ભાઈ, તમે તો ખરેખર એવા ને એવા રહ્યા હો વાઘુજી, તમે ના સુધર્યા.
તાણી હમ સુધરીને તાણી શું લેવાનું અમે?
વાત સાચી છે.
તાણી
આ અમે સુધરી ગયા તો વી વીઘા જમીન કરી.
હા જમીન આવશે હંગાત?
હા ના, છોકરા જોડે રહે છે તાણે.
હા તાણી કશું હંગાત આપવાનું નહીં, બધું હોય મિલીને જવાનું છે.
વાત સાચી છે, પણ અમારા છોકરા તો સુખ શાંતિ શેળશીન ખાય કે
કોકને હસીને બોલ્યા હશો ને હીર્યું હંગાત આવશે.
આખો દાડો હતા જ રહેશે તાણ.
હા હીર્યું આવશે.
એટલે પી રહ્યા?
એટલે પીવા તો જો યાર,
એટલે ભાઈ ઉતાવળ છે.
ઘણી ઉતાવળ ના હારી. કદાચ થઈને તમે ઉતાવળમાં ને ઉતાવળમાં એક્ટિવા લઈને નીકળો અને આગળ થઈને ઊંધા પડો તો.
અરે વાઘુજી, તમે ભલા આદમી કેવું બોલો છો?
ના ના તમને ખરાબ લાગશે પણ હું ખરાબ નહીં બોલતો.
હાચું હાચું, પીવો હડો શાંતિથી.
હા એમ કઉ છું, ઉતાવળ રે ની શેતાન નું કામ કહેવાય.
વાત સાચી છે.
તાણી
અરે વાઘુજી પીવો કી?
હા તો પછી રવા દેવ તાણી લ્યો.
અરે એવું નહીં, તમે મારા અંગા છેડો એમ મોડું થાય છે.
એમ નહીં કદાચ થઈને મેં તમને ના જોયા હોત તો પછી ચોથી હું તમારા હંગાત આવત.
વાત સાચી, આ જોઈને તો ઉપાધિ કરી છે.
તમે તો બારે બાર જતા હતા.
ઉવા ઉવા બારે બારે જ જતો તો હું.
તાણી
એ વાઘુજી, હવે કીધું આ ઘર નહીં સુધારવું થોડું?
હા હા
આ સુધારવું નહીં?
ઘર સુધારીને શું કરવાનું? બંગલો થાય તો બંગલામાં રહેવાનું, ઝૂંપડામાં રહેવાનું.
વાત સાચી છે.
તાણી આમ તો બધું હરખું જ છે કી ખોટા પૈસાના પથરા કરવા.
હરખું હરખું, એ વાત સાચી છે.
તાણી એમ નહીં, આ અમારા ઉઈડી હતી, તમે ચા પાણી કરવા આયા કે ના આયા?
હા ઓવે.
તમે એમ કીધું કે ના હું તો બંગલા વાળાને ઘેર જવું એવું કીધું.
અરે વાઘુજી, એમાં એવું બધું ચો હોય છે ભલા જ નહીં, આ તો દેખા દેખી ખાલી.
તાણી લ્યો હડો, મધુરનું સેટિંગ કરી આલું.
હાડો
ક્યાં જીવન ક્યાં મરણ કબીરા, ખેલ રચાયા લકડી કા.
વાઘુજી, એક વાત કહું, હવે છે ને તમે ભજનમાં જતા રહો.
હા ના, આપણે ભજનમાં નહીં જાવું.
અરે તમારો અવાજ જબરજસ્ત છે ભલા આદમી.
આ વાત તો છે, પણ આપણે તો નહીં જાવું, કંટાળો આવે મન તો.
હારું, એ તમારી ઈચ્છા. હવે આપણે બે જણા ફટાફટ મજૂર નું કહી અને પછી હું ઘેર નીકળી જઉં હો.
હારું હારું, પછી મારે તમને રોકવાય નહીં, ખાલી મને ઉતારી દેજો વૈકણ.
હારું લ્યા ભાઈ.
ખરેખર ગરમી તો એવી પડે છે ને.
એટલે વાઘુજી, આ વૈકર મારા દાંતેડા પડ્યા તો દેખાતા નહીં.
હા દાંતેડા ચોકણ હતો
ઓવે. અરે ઓય મેલીન જો તો.
એટલે પેલા કણ ખાટલામાં તો નહીં વિહારી ના આયા ને?
અરે એ લઈ જ નહીં જો, હું ઈકણ લઈ જ નહીં જો.
હા શું વાત કરો છો?
અરે ગળા ની છોગન.
અલ્યા તારી ડેકીમ નહીં પડ્યો?
અરે ડેકીમ તો મેં મેલ્યા જ નહીં.
જોવો તો ખરા, ભૂલી ગયા હોય તો.
હા જો.
એટલે ભૂપતજી, મેં તમને એકણ ઉભા રાખ્યા, તમે એક્ટિવા વાળીનું એકણ મેલ્યું એટલે ઘણા એકણ દાંતેડા હતા,
હા ઓવે ઓવે કમ્પ્લીટ પડ્યા તા.
જોયા હતા તમે?
અરે જોયા તો.
એટલે તારી તો પછી આ વાઘુજીની વાડેથી કોઈ હમણાં વંગાર નહીં લઈ કે તું તો પછી આ એક્ટિવાથી દાંતેડા ચીઓ લઈ ગયો.
હવે શી ખબર ચિયો લઈ ગયો છે.
ભૂપતજી ચિંતા ના કરો, આટલામાં સીસીટીવી કેમેરો છે.
હા એવું.
આ વાયલા તમને ખબર પડી જાય. ઠેઠ પેલો ગણજો રહ્યો ની એટલેથી આ ગાડી પડી ની એટલા સુધી નજર હોય છે એની.
હા એવું એમ.
ઓય આખો દાડો રોડ પર શું થાય ની બધી ખબર હોય છે.
આ તો હેડો કે આપડે જોવરાઈ લે તાણે.
કેમેરો નહીં, માણસ છે પણ એની નજર કેમેરા કરતે ખતરનાક છે.
એવું એમ.
ઓય અરે બાસ્કઈ,
બાસ કઈ એમ.
એ બાસ્કઈ, અલે બાસ્કઈ,
એ જે લેવું હોય એ આઈને લઈ જાઓ.
અરે લેવું કોઈ નહીં હોય. દોઢઈના ભરેલા છે પાછા આમ તો, પણ મન ના બોલે કશી.
હાચો હાચો.
આવો ભૂપતજી, શું હતું કહો?
ઓય
આ એક્ટિવા જોડે કોઈ મોણાને જોયો તો તમે?
ના, એક્ટિવા જોડે કોઈ મોણો જોયો નહીં મેં.
અલ્યા તારી, એટલે બાસ્કઈ કોઈ છોકરા બીજા રમતા હતા આટલા?
ના વાઘુજી, મારે ગલ્લાનું ઓઠું પડે છે એટલે કશું દેખાતું નહીં.
એટલે તો મને મોય મોય તો ઘણું દેખાય છે. અરે ગણધાથી મોડી ઠેઠ પેલા ગણધા સુધી દેખાતું હોય છે. ચિયોક સ્લીપ મારે ને તો તમને દેખાઈ જાય છે, ના તમને નહીં દેખાય હવે.
હા, એટલે કહો અમે હોર રાખવા નહીં બેઠા બધાની.
એટલે હોર રાખવાની તો પથારી ફેવરો છે, ચોરી થઈ છે.
અરે
એટલે હાની ચોરી થઈ છે?
દાંતેડા ચિયોક લઈને જતો રહ્યો છે.
એ તો છોકરા રમતા રમતા લઈ જાય છે કદાચ ભૂલમાં.
હવે આ તો મારી આબરૂ જાય એવું થઈને રહ્યું છે.
અરે વાઘુજી,
એટલે મેં વળી તમને ચો ચા પાણી કરવા ઉભા રહ્યા છે, હવે ઉપાધ્યો કરી.
અરે તા મુઓ પછી તાણ બીજું હું.
ના રે, એમ ના ચાલે કે મુવા એટલે.
અરે તા શું કરશે?
ઓય આવ, બધો રસ્તો થાય.
હું
એક બે જગ્યાએ પૂછપરછ કરવી હેડો.
એવું એમ?
હવે તમારે નહીં બોલવું, હું પૂછ્યો.
આ તે હેડો.
ચાવી કાઢી લ્યો.
ઓવે પાછી.
ખરેખર આર્યું નહીં, આ ઇતિહાસમાં પહેલી વાર બન્યું હો આવું.
અરે વાઘુજી, આ તો બનતું હોય
બનતું નહીં, મારા ઘરની આજુબાજુ આવું ના બને એમ.
એમ તો મારા ઘરની આજુબાજુમાં ના બનાવો પાછું.
આ તો ખરેખર હવે મારી આબરૂ જઈ.
એ વાઘુજી, આખા વાહનો છોકરો ભેગા કરીને એને પૂછો
હા હા, એ તો અમારે જે કરવું એ કરશે, તમે ગલ્લે જતા રહો હેડો. ઓએ, અને હવે આડાવડી ચોય નજર નાખતા ના ને કે મજા નહીં આવે.
કેમ મજા નહીં આવે? એટલે
એ તો જમસેમ બરોબર છે હવે.
અમે હવે કોઈની હોર રાખવા નહીં બેઠેલા.
હા, તો કોઈની ઓર રાખવાની નહીં તમારે.
અરે વાઘુજી,
હોય તો દાડાના સપન દે હારે છે.
એમ નહીં યાર, એમ નહીં. પેલો ઘણજો કેટલો શેટો છે, ઈ ગણજે ચેક બાઇક વાળો દાબીને બ્રેક મારે ને તો યા એટલે તારી હાલ હમણાં હારે પડો.
ઓય
બધી ઓર રાખે યાર આર્યો.
અરે એ તો અવાજ આવે એટલે ખબર પડે કે.
લ્યો હેડો. અલે ખેગરજી, એ ખેગરજી, એ બહાર આવજો. બાયડી હશે ઘરમાં એટલે ના જવાય ને.
હાચું હાચું.
તાણી
આવો બચ્ચી, આવો ઘરમાં આવો.
ઓય ના ના, કોણ છે?
ઘરમાં નહીં આપવું. છોકરા ચો હશે દેખાતો નહીં, રમવા જશે એમ.
છોકરા તો રમવા ગયા છે. હા,
હા તો પછી આવે નહીં તો ખાલી એમ પોલાઈને એટલી પૂછપરછ કરજો કે પેલા ગણધા ને કાળા કલર નું એક્ટિવા ઊભું તું, એમાંથી દાંતેડા લાયા તા.
દાંતેડા?
હા,
કના દાંતેડા હતા ભાઈ?
એટલે ભૂપતજી ના દાંતેડા હતો.
તમારા દાંતેડા ખોવાના છે?
ઓવે ત્રણ દાંતેડા છે.
અરે પણ વાઘુજી, મારો છોકરો ના હોય હો.
ના ના, મેં જો કીધું કે તમારો છોકરો હોય, પણ કદાચ થઈને હોય નહીં તો એટલી પૂછપરછ કરજો, અને કદાચ થઈને મોને નહીં તો મારા ઘેર આવીને દાંતેડા આલી દેજો.
હાલે ભાઈ, હોય સો ટકા મને વિશ્વાસ અમારા છોકરા ઉપર કે મારો છોકરો કોઈની વસ્તુએ કોઈ દાડો અડે નહીં.
ના ના, એવો ગોડો વિશ્વાસ તો ના કરાય, કારણ કે દરેક બાપને એના છોકરા ઉપર વિશ્વાસ હોય, પણ એનો છોકરો પછી કોક દાડો મોટો કાંડ કરે ને તાણી પછી બાપ બોલે, અરે મેં તો ઇસે શરીફ સમજ રહા હતા ઓર ये તો શૈતાન નીકળા.
અરે વાઘુજી, એ બીજાના છોકરા ભાઈ, મેં મારા છોકરાને એવા સંસ્કાર નહીં આલ્યા ભૂપતજી.
એવું થાય.
હાચું હાચું ખેગારજી, પણ તોય આવે તો પૂછી લેજો ને ખાલી.
હારું પૂછી લેજો બસ હો.
હા હા, એમ.
અને આબુ નહીં ભૂપતજી.
એ ના ના,
ખરેખર હારી તો એક દાડો તાપનું ગણધા ને ગણધા ને મરી જવાનું છે. હરીભાઈ, એ હરીભાઈ, અમારા વામાં શરીફ મોલ્યા, શરીફ હરીભાઈ.
હાચું. હરીભાઈ, એ હરીભાઈ,
આવો ભૂપતજી, બોલો
ઓય
હા
શું હતું કહો.
હમા તો થો પછી વાત કરે કે.
બેહો.
બેહો ભૂપતજી. હે હરીભાઈ,
હા,
શું છે છોકરા
ઊંઝો છે ઘરમાં.
ઊંઝે છે એમ?
ઓવે.
રમવા નતા જ્યાં?
ના.
એવું હતું એમ?
ઓવે.
એટલે આ ઉપાધિ આઈને પડી છે એક જબરજસ્ત.
ચમ શું થયું છે?
આ ગણજો નહીં અમારે, એ ગણતા નતા.
ઓવે,
ભૂપતજીનું એક્ટિવા પડી તું અને એક્ટિવામાં હતા ત્રણ દાંતેડ. તે ચિયોક દાંતેડા લઈને જતો રહ્યો છે. શું કરવાનું કોહડો?
આહા, અલ્યા તારી આ દાંતેડા તો ભૂપતજી નો નીકળે લ્યા. એવું છે એમ?
ઓય એટલે કીધું છોકરા રમેતમાં લાયો હોય તો પૂછી જોવો ને.
પૂછી જોવો એટલે વાઘુજી તમે કેવા શું માંગો છો લ્યા? હે, મારા છોકરા કોઈ સોર છે તે ભૂપતજી દાંતેડા વાયકલ લઈને આયા છે? અરે ભૂપતજી તમે હેડે હેડે વાયકલ લઈને આયા છો, આ ભૂપતજીની નજરમાં મારી આબરૂ શું રે લ્યા? મારા છોકરા કે હું સોર નહીં તે કોકને દાંતેડા સોરી લાવા લ્યા.
એટલે મેં તમને સોર નહીં કીધા. સોરની તો હું પથારી ફેવર્યો, ખાલી હાથમાં આવી જાય નહીં એટલે એની તો પથારી હું ફેવરવાનો જ છું. સવાલ દાંતેડાનો નહીં હરીભાઈ, સવાલ છે મારા ઘર આગળથી લઈ ગયો નહીં એનો.
અરે એ બધું જતું કરો હવે. ભૂપતજી બેહો, શરબત બનાવું, બેહજો તમે,
એટલે સરબત શું પીવે? તાણી હોય તો મારી આબરૂ જાય છે. હવે શું કરવાનું?
ચા બનાવું.
અરે હરીભાઈ કશું પીવું નહીં મારે.
અરે કેટલા ટાઈમે તમે વાયકણ આયા છો?
ભૂપતજી, ગળાની સોગંદ અમારા વાહનો હોય કે ગોમનો હોય કે ગમે તેનો હોય, પણ જો હારે સોર પકડાઈ ગયો ને તો એને ઊભું દાંતેડું હું બૈડા મેલ્યો. ઓવે
અરે વાઘુજી પકડાઈ જાય, તમે શું કા ચિંતા કરો છો?
હવે શેનો પકડાય હાર્યો? હવે પૂછવાય કેવી રીતે જાવ? હરીભાઈ કાયા થઈ જાય એવી રીતે બધા કાયા થઈ જાય.
અરે ડાયરેક્ટ કોઈ સોર ના કહેવાય વાઘુજી, ખોટું લાગે યાર.
વાત સાચી છે.
તો તાન
સોર ના હોય તમે જઈને સોર કહો એટલે આને ખોટું લાગે.
હા,
એટલે પણ હવે શું કરવું તાણી?
હવે કોઈ કરવું નહીં.
એમ ના ચાલે કે તાણી. ચિંતા મને છે, ભૂપતજીની ચિંતા હોય કે ના હોય મને ખબર, પણ ચિંતા મને છે, કારણ કે હું બાપડને ચા પીવા લઈ ગયો હતો.
અરે વાઘુજી મને,
ચિયો શિખર નરાધમ પાછો, ચિયો નરાધમ આયો, એક દાંતેડો લઈને જતો રહ્યો. અને થોડી કઈ શરમ ના આવી? અને બાપે અને આવા સંસ્કાર આલ્યા હશે ખરેખર.
અરે વાઘુજી હવે જવા દે ને ભલા આદમી, છોકરા દાંતડા ના લઈ જો હવે.
ઈ તો મને ખબર છે, છોકરા તો ના લઈ જોય અને છોકરા દાંતેડા લઈને કરીશું, પણ આ ચિયો મોટો આયો છે.
વાત સાચી છે
હા હા
વાઘુજી. હવે વાત કહી દઉં તમને સાચી સાચી.
હા,
ગમે લઈ ગયો હશે ને તો આજથી મોડીને દસ દાડા, દસ દાડાની અંદર મારા દાંતડા અને વાગતા ઢોલે મારા ઘેર હાલવા આવવું પડશે. તમને તો મારી માતાની ખબર છે ને?
ખબર છે ખબર છે, પેલા ઢેસણે પડીને વાસી હાલવા આયા તા, ખબર છે મન તો.
હા, આ એના ભૂપતજી છે અને એના દાંતેડા છે.
મારે કેવું જ તું તમને, મારે કેવું જ તું કે માતાને ભણાવો, પણ હું નતો કઈ કેતો. તમે બરોબર કર્યું છે. આવશી હવે, આવશી, અરે હવે આવશી.
આપણા કેટલા દાંતેડા જ્યાં છે? ત્રણ.
ત્રણના સો દાંતેડા થાય.
ઈ તો હવે લોહીની ઉલટીઓ કરતા કરતા આવશે. પણ ભૂપતજી, તમને કહું, ગમે તે દાંતેડા હલવા આવે ને તો મને ધોણ કરજો અને હમણાં દાંતેડા ના લેતા, વાગતા ઢોલે દાંતેડા લેજો.
હા
શું કેવું હરીભાઈ? તાણી
વાઘુજી, મેં છે ને આ દાડા સુધી સોના સુપકે કોઈ દાડો વસ્તુ લીધી નહીં. મારી વસ્તુ લઈ જનારો વાગતા ઢોલે મારા ઘેર હાલવા આવે છે અને આવશે.
ઈ તો લાખ રૂપિયાની વાત છે, સોના મને તો ના જ લઈ રહેવાય ને કે આપણે માતાના ગુનામાં આવે. શું કેવું હરીભાઈ?
અને
અરે ભૂપતજી, આ કોકે અસુર બુદ્ધિમાં આવું કામ કર્યું છે, બાકી ના દે કોઈ લ્યા.
પોશરો કરવો પડે એને, ભલે એને અસુર બુદ્ધિ કરી હોય કે ગમે તે બુદ્ધિ કરી હોય, પણ એની બુદ્ધિ તો ભ્રષ્ટ કરવી જ પડે. આપણે કોઈ દાડો કદી ચોરી ના કરી કોઈની.
અને હરીભાઈ, અસુર અને આ સીધા કરતું કોણ આવ્યું છે? આપણા દેવી દેવતાઓ. અને આ અસુરને મારી માતા સીધો કરશે.
અરે પણ ભૂપતજી, આવી નાની નાની વાતોમાં માતાઓ આગી ના કરવાની હોય યાર.
હરીભાઈ, આ અસુર રહ્યો ને એની જિંદગીમાં કોઈ દાડો કોઈની વસ્તુ હાથ નહીં અડાડે એવો સીધો થાય.
અરે ભૂપતજી, હું તો તમારા માતાને એટલી જ પ્રાર્થના કરું છું કે ઓને છે ને લોહીની તો ઉલટીઓ કરાવજો, પણ જે હાથથી ઓને એક્ટિવાથી દાંતેડા પકડ્યા છે ને એ રહ્યો હાથ પહેલા તો લૂલો કરજો યા ઓમ, એટલે ખબર પડે કે અરે સોરસી. શું કેવું હરીભાઈ?
હાસુ.
દા દાડાની અંદર હાલવા આવશે તો ઠીક, નકે ત્રણ દાંતેડા હતા ને એવા સો દાંતેડા હું હોનાના લ્યા લ્યા. આ લસીને આલું છું વાઘુજી,
ના ના બરોબર છે, જે કર્યું બરોબર છે. હવે મારે કોઈને પૂછવા નહીં જાવ, હું કરવા પૂછવું પડે?
કોઈને પૂછતા નહીં. અને મારા દાંતેડા નહીં આવે એટલે ગળા હું તમારા ઘરનું કે આ તમારા કુટુંબનું પોણી નહીં પીવું.
ના ના એ તો બરોબર છે.
હવે હું મારા ઘેર જઉં છું.
હારું હારું. હરીભાઈ, આપણે નવ્વા નવ્વા દાંતેડા ચિયોક લઈને જતો રહ્યો, બોલો. એમ નહીં મને થોડી કે લાજ નહીં આવી હોય એમ.
અરે એ તો બધું બરાબર છે વાઘુજી જાણે કે.
અને ભૂપતજીની વાત સાચી છે, છોકરાને નહીં લીધો, ચિયો ઘેડો જ છે, ઉવે સમજણો જ છે ચિયોક. પણ એ તો હવે બેટો મારો હવે ઈરે ભૂલ નહીં કરી કોઈ દાડો. હા, ઈ તો મરી ગયા હવે, વગર મારે હરીભાઈ ઈ તો મરી ગયા હવે. આજથી એના હવે પડતીના દાડા ચાલુ. મન વિશ્વાસ છે ઘણા ચોગા એક દાડો વાસી લઈ ગયો તો ની તો તમે જોવો ની ઢેસણે પડી અને કગરતો કગરતો હાલવા આવ્યો તો. ઉવે વાન તો દેવ જબર કોમ કરે છે, આપણે મોનતા મોને ને તો કોમ થઈ જાય તરત.
એવું છે,
બોલો ઉવે
સારું કેવાય.
તાણી.
આહા, અલ્યા તારી, મેં તો જઈને કંઠેરમાં હાથ નાખ્યો છે. હવે શું કરવું મારે? મારો હાથ પાછો જેવી રીતે ખેંચવો લે. આ જુદી કોઈ દાડો હોનાની વેટી નહીં બાળી, એની જગ્યાએ સો દાંતડો હોનાનો ચોથી લાઈન હાલશે અમી. હવે શું કરું મારે લે? હું તો દેવના દુઃખમાં ફસાણો હેજી હેજી. રે આજના માર્યો તો સારું હતું. તો જાવું મારે હવે ચોકંજન હંતાવું. આ જગ્યાએથી કોક રસ્તો મળી રહે મને. બાપુજી આવો.
આવરા કીધું.
ઓવે
શું છે વળી, છે મોઢું બગાડ્યું છે? હે, ચોકણ ફસાઈને આયા વળી?
ફસાણો છું.
કૂતરા વાહે પડ્યા છે
એને ના બાપુજી ના કૂતરા વાય નહીં પડ્યા, ફસામ તો કઈ બાજી જ નહીં રહ્યું આ ફેર તો.
એવું છે?
ઓવે
ચોકણ ફસાણા છો?
બાપુજી, ભૂપતજી આયા હતા વાઘુજીના ઘેર, અને ભૂપતજીનું એક્ટિવા પડ્યું હતું રોડ ઉપર, અને એક્ટિવામાં હતા ત્રણ દાંતેડો.
હા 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 હા
એટલે હું એથી નીકળ્યો અને મારી નજર પડી દાંતેડો મકા, એટલે મેં દાંતેડો ઉઠાઈ લીધો, ચોરી લીધો.
હા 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 હા, એ તો સમજી ગયો. નાના મોટા હાથ તમે મારતા જ આવો છો ઠેઠથી, એટલે ઓળખું છું. અડધી વાત કરીને મને આખી વાતની ખબર પડી ગઈ. દાંતેડા લીધો.
એટલે પછી મફુજી, ભૂપતજી ને વાઘુજી બે જણા આયા હતા મારા ઘેર, બરાબર.
હા,
વાઘુજીએ કીધું કે હરીભાઈ, તમારા છોકરા એટલામાં ચોક રમવા જેવો હોય અને દાંતેડા લઈને આવતા રહ્યો હોય તો અમન કહો. એટલે મેં ના પાડી કે ના ભાઈ ના, મારા છોકરા સોર નહીં કે મુએ સોર નહીં એમ કરી બોલ્યો. એટલે પછી ભૂપતજીએ સીધું માતાને ભણાવ્યું છે.
ઓહો, અલ્યા પણ તમારા ઘેર આયા એ વખતે તમારે કહેવું હતું કે દાંતેડા હું લાવ્યો છું.
ઓવે લાસારી મફુજી, લાસારી ચિયા મુઢે કેવું કે ભૂપતજી તમારા દાંતેડા મેં સોર્યા છે, ચિયા મુઢે કેવું કેજો.
અલ્યા અહીંયા તો ખબર પડી ગઈ છે, તમે ઠેઠથી નાના મોટો હાથ મારો છો કે નહીં મારતા? વાઘુજીને ખબર છે ને ભૂપતજીને ખબર છે, પણ તમને કઈ નહીં છે, એટલે હું હાલું છોકરાનું કાઢ્યું છે.
અરે ના મફુજી ના, એવું કોઈ નહીં, એની નજરમાં તો હું શૌકાર છું, મોટો મોણો છું.
એવું છે?
ઓવે
પણ હવે આ માતાની નજરમાં
હવે મારે શું કરવાનું? પેલા ભૂપતજી જેવું જેવું કહેતા ખબર છે કે વાગતા ઢોલે દાંતેડા હાલવા આવવું પડશે અને ત્રણ દાંતેડા સોર્યા છે ને સો દાંતેડા હોનાના હાલવા પડશે મારા માતાને.
હા હા સાચી વાત છે.
શું કરું
લાખ રૂપિયાની વાત કરી, ભૂપતજીની માતા એવી છે. વચમાં પેલો વાસી લઈ ગયો હતો, ખબર છે? કેટલી વાસી લીધી હતી? ત્રણ વાસી લીધી હતી.
પણ બાપુજી, હવે શું કરવું? કોઈક રસ્તો બતાવો કે.
પણ એમાં જો રસ્તો બતાવવાનો છે, તમારા ઘરમાં દાંતેડા પડ્યા જે તમે સોર્યા છે એ દાંતેડા ભૂપતજી ના લીધો અને શૌકાર થઈ દો, નકર તમારા હોના ના હાલવા પડશે. આ લોઢાના હાલ્યા આવો કે.
એવું નહીં, એવું નહીં બાપુજી, લાસારી આવે છે.
પણ હો તારી ચોરી કરતા લાસારી નહીં આવી તો પછી દાંતેડા તમને હાલતા છે ને લાસારી આવશે.
સાવો થવું આખા ગામમાં મારી આબરૂ જાય કે હરિયો સોર હરિયો સોર થઈ જાય.
બધાને ખબર છે, ઠેઠથી તમે નાના મોટી વસ્તુ સોરો છો એટલે કોઈનાથી અજાણ્યું નહીં, બધાને ખબર છે. અને આ તો તમે કંઠેરમાં હાથ નાખ્યો છો. ભૂપતજીની માતા તો ખતરનાક છે,
ખબર છે, મેં વાતો બહુ સાંભળી છે ત્યાં.
ઢોલ સિવાય દાંતેડા વળતા લે નહીં. કોહડો પથારી ફરી ગઈ તમારી.
બાપુજી આવું ના કરો કે યાર, કોઈક રસ્તો બતાવો કે તમે તો આગે વનશો ચમ.
આગેવાન છું, પણ આ તો માતાનું કોમ છે ભાઈ, આમાં મને રસ્તા નહીં હોતા. આજે રસ્તો હુજતો હતો મેં તમને કહી દીધો.
હેડો
હજુ ખાવેલું છે, ભૂપતજીને કહી દો કે મારી ભૂલ થઈ જાય, કગરી પડો તમે તાર આલજો દાંતેડા હડો.
ભૂપતજી તો રીશે પડીને જતા રહ્યા.
એ તો રીશે બળીને જતા રહ્યા છે, એને ખબર તો નહીં કે તમે તાર કહી દેજો. ઘણી વાર સોર થા હોય જ કે કોહડો માતાના ગુનામાં આવશો.
હેડો આપણે હાલ પેલા વાઘુજીની વાત કરે, પછી વાઘુજીને લઈને ભૂપતજીની એ જ.
ના ભાઈ ના, હું ના આવું આમો, મને લાસારી આવે છે.
બાપુજી
આરી વાતમાં હું નહીં આવું. ઓભળો મારી વાત, વાઘુજી ની પહોંચી દો. વાઘુજી દાંતડા આલે ને વાઘુજી કગરી પડો. વાઘુજી ને ભૂપતજી બે દાડા ભાઈ બનશે, એટલે ભૂપતજી વાઘુજી નું કેવું મોન છે.
એવું છે?
ઓવે તમે હાલ તો વાઘુજી માં ના હો તો હેડો અને કબૂલ કરી દો, હજુ ખવેળું છે.
આયા હોત તો ના હાલ જ જાઉં છું.
ઓવે નકે આ ઢેસણે પડીને જવું પડશે બોર રૂપે, ગોમ વચ્ચે હારા લાગશો તો પછી તાણી.
ના બાપુજી ના ના, હાજો છું એટલી ઘણા હાલ જાઉં.
અને એ હોનાના દાંતડા ગભે કરીને માથે ઉપાડીને જવું પડશે ગોમ વચ્ચે.
હું હાલ તરત બાપુજી ઘેર જાઉં છું.
ઉપડો જો પણ આ ચેવી ચેવી ચોરીઓ કરે છે.
અરે કાકા, મેં એક્ટિવામાંથી દાંતેડા નહીં લીધો.
અચ્ચુ કિશન, સાચું બોલજે તું હો.
હાચું તો કહું કાકા,
હારું કિશન, અત્યારે તો હું તારા જતો કરું છું, પણ જો પાછળથી તારું નામ આવ્યું કે દાંતડા કિશને લીધા હતા તો બોધીને માર્યો તન.
તમને ખબર તો હોય કે હું ચોરી કોઈ દાડો કરતો નહીં.
આ ચોરી તો નહીં કરતો, પણ આ તો કેવું પડે મારા દાબીન.
હા હરીભાઈ,
આવો ભુવાજી.
અલ્યા ખરા બફોરે ના દાંતણ લઈને બાજરી વાટવા હેડ્યા છું.
ના તમે જો ગયા તા?
હે? ખરેખર આજ છે ને બે દાડે ઘેર આવ્યો હું.
ચમ બહાર ગયા તા જોઈ?
એક મૂર્ખે છે ને કોહાના વાટલાની ચોરી કરી હતી, તે હાવ ખાટલા હાણ થઈ ગયો તો.
ઓહો
હા, એટલે ત્રણ વર્ષથી ભુવા લાવતો તો કોઈ ભુવાજી કશું નતું વળતું. હા, અને આરે બંકે એ પગ મેલ્યો અને જઈને ધૂણવા બેઠો, અન્યાય કર્યો કે ભાઈ અને ત્રણ વર્ષ પહેલા છે ને કોહાના વાટલાની ચોરી કરેલી છે. હા, અને આ માતા એને વળગી છે. અને પછી ખરેખર છે ને ફેમિલી માતા મને ધૂણવા આવી કે ભાઈ ઓને કોહાના વાટલાની ચોરી કરી છે એટલે તમારે એ વાટલું છે ને પાછું આલવું પડશે. અને એ કેવું હોનાનું કરી લે, જમતમ નહીં લે. હા, એ તો ધંધે લાગી ગયો ખરેખર.
એવું છે એમ?
હરીભાઈ, જિંદગીની અંદર છે ને બધું કરવું પણ ચોરી ના કરવી હો.
હા વાત સાચી છે.
હા, ચોરી કરો ની તો ખરેખર ધંધે લાગી જો ધંધે.
અરે ચોરી કરે તો પસ્તાય મરી જા,
અને તાણી પછી આપણે ગામમાં તો છે ને ચોરી બાબતની કોઈ બીક જ નહીં,
ઈ બાબતે શાંતિ છે આપણે.
કારણ કે તમારા જેવા મળદ માણસો બેઠા હોય અને આપણા ગામમાં ચોરી થાય એમ એ તો વાતો ભૂલી જવાની બધી. અને અમે અમાર જેવા ભુવાજી હે, અને તાણી પછી હરીભાઈ ના ઘેર ચોરી થઈ હોય ને તો હું ચોર ઉઠી ગોચાલું. હા, કે ભાઈ આયરો ચોર હતો, એવા તો અમે ભુવાજી પડ્યા છે.
હાચું બુવાજી હાચું. હું શું કઉ છું, અમારે વળી કોક દાડો ન્યાયની જરૂર પડે તો ન્યાય કરી આવજો પાછા.
હે એટલે તમારા વાળી છે ને આની જરૂર પડે, અને આમાં તમે તો ચોર છો.
અરે સોર નહીં પણ મોણો છું, મોણાથી ભૂલ થઈ જાય તેમાં કઉ છું.
હા, મોણાથી ભૂલ થઈ જાય વાત સાચી છે.
હા હા, બીજી વાત કે પેલા ભાઈને હવે કોહાના વાટલાની જગ્યાએ હોનાનું જ વાટલું આલવું પડશે.
એમ તો અમે બેઠા છો લ્યા. આલવું પડશે, હોનાનું વાટલું એ ભાઈને આલવું જ પડશે. એટલે કબૂલ્યું છે ચમ નહીં આલે? હે જુઓ, ત્રણ વર્ષે ઉભા થયા છે અને કદાચ છે નહીં આલે ને તો પાછા ફેર ખાટલા હેન થઈ જાય. અને પટીએ જો કોઈ નક્કી નહીં, અગિયાર દાડાની બાધા આલીને આવ્યો છું, અગિયાર દાડાની અંદર એના ન્યાય નહીં આલી તો પછી છે ને ગમે તે થઈ ગયા. હા, બોલો હડો, બીજું કોઈ?
હા, કોઈ નહીં, તમારે તો હવે ઘેરે પાછી ટ્રાફિક હશે કે વસ્તી?
હે બેઠા છે બધા માં મોગીના દર્શન કરવા.
હા એટલે ઓવે ઓવે.
તમારે આબુ છે?
ના, હું હાલ થોડું કોમ છે, કોમ પટાઈને પછી આયો કોક દાડો.
સારું સારું હડો, તમે દુઃખમાં નહીં શું કરવા આવો નહીં કોઈ?
હા,
સારું હડો, હું જઉં તાન.
અલ્યા દુઃખનો તો ડુંગર તૂટી પડ્યો છે મારા ઉપર. હવે શું કેવું તમને મારે? અરે ચેવો ફસાણો છું, ચેવો ફસાણો છું, ચો જાવું મારે. ખરેખર હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, જે શરીરનું દુઃખ હશે ને એ ડોક્ટર હમું કરશે, પણ દેવનું દુઃખ હશે ને એ કોઈ હમું નહીં કરી કે, જેમ કે દેવ કરે એ કોઈ ના કરે.
હા, મારું પોંથો પાટણ. હા.